બે દિવસીય હાઈ લાઈફ અમદાવાદમાં આગમન આવનારી લગ્ન સિઝનમાં ભારતની ટોચની પ્રદર્શન બ્રાન્ડ હાઈ લાઈફના સ્ટાઇલ આઈડિયા સાથે તમારા ફેશન કેનવાસને છલકાવી દો છવ્વીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ ધ ગ્રાન્ડ ભગવતી અમદાવાદ ખાતે બે દિવસીય હાઈ લાઈફ બ્રાન્ડ્સ પ્રદર્શનીનો શુભારંભ થઈ ગયું જેમાં આગામી ફ્રેન્ડશીપ ડે અને લગ્ન સિઝન જેવા ફેસ્ટિવલ દિવસોને માણવા માટે તમારા સ્ટાઇલ પેલેટમાં ચમક ઉમેરવા લહેંગા શેરારા સૂટ સાડી જ્વેલરી અને એસેસરીઝની ગ્લેમરસ શ્રેણીનો તમે શોધી શકો છો હાઈલાઈફ પ્રદર્શનોના મુખ્ય આયોજક અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી એ ડોમિનિકે શેર કર્યું હતું કે ફરી એકવાર બ્રાઇડલ લેક્ચર બ્રાઇડલ યુ નો ઓલ કાઇન્ડ ઓફ લેંગાસ ટુ બ્રાઇડલ સારીઝ ટુ રિયલ જ્વેલરી ઓલસો સિલ્વર જેમ્સ એન્ડ સ્ટોન ફેશન એક્સેસરીઝ લાઈક શૂઝ બેગ્સ એવરીથિંગ એન્ડ વન શૂઝ વી ઓલસો હેવ articles uh, gifting solution artifacts for the festive season and wedding season so it's a complete everything at the one roof for a great uh, you know feast for the shoppers over here well exhibitors are come all over india you right from chennai to uh, you know punjab from, uh, we have uh, hyderabad we have bangalore we have jaipur we have delhi calcutta so all over across the country you know uh, showcasing their collections आपको ज्वेलरी कपड़े एक्सेसरी कुछ मिलने वाला है यहाँ तक कि हेयर एक्सेसरीज लेके एवरी थिंग आप जरूर आइए जरूर विजिट कीजिए आपके घर में अगर शादी आ रही है और अगर आपको अपने डेकोरेशन के लिए होम डेकोर भी बहुत अच्छा है जरूर से विजिट कीजिए हाँ एग्जीबिशन को और ये हो रहा है ट्वेंटी सेवेंथ ऑफ जुलाई को कोई जूह साइट और मैं यहाँ पे आई हूँ एग्जीबिशन में जो हो रहा है ट्वेंटी तो और ट्वेंटी जुलाई एस ए चीफ ऑनर मैं यहाँ पे आई हूँ

ગ્રાન્ડ ભગવતીમાં મને ઇન્વાઇટેશન આપ્યું ઇનોગ્રેશન માટે એના માટે થેન્ક યુ અને છવ્વીસ અને સત્યાવીસ જુલાઈ એ ગ્રાન્ડ ભગવતીના ઇનોગ્રેશન માટે એ તો અહીંયા આગળ શુક્રુ તો જે એક્ઝિબિશન રાખ્યું છે એની અંદર સરારા છે સાડીઓનું બેસ્ટ કલેક્શન છે કલમકારી સાડી છે હેવી છે રીચ છે બ્રિડિંગ કલેક્શન છે એ આવો સારો મોકો અને ચાન્સ જાય અને કલેક્શન તમને સારું જોવા મળે